હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગોટલીનો મુખવાસ કેવી રીતે બનાવવો, જે B12થી ભરપૂર પ્રમાણમાં તેમાં મળી રહે છે. તો અહીં આપણે બનાવવાના છીએ બજાર જેવો જ ગોટલીનો મુખવાસ ઘરે બનાવવાનો છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો, જેથી તમારા દરેક મિત્રો સુધી અમારા મુખવાસની રેસીપી પહોંચી શકે. તો ગોટલીનો મુખવાસ બનાવવા માટે આપણે અહીં એક કુકરમાં આશરે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અહીં હું 2 દિવસના ભેગા કરેલા જે ગોટલા છે તેનો ઉપયોગ કરું છું. અહીં આપણે ગોટલા સૂકવવાની પણ જરૂર નથી, તાજે તાજા ગોટલાનો જ મુખવાસ બનાવીએ છીએ, જે મુખવાસ ખૂબ જ સરસ લાગે છે અને તે કડછો પણ લાગતો નથી. ઘણી વખત એવું બને કે ગોટલાને 2-3 દિવસ સૂકવીને પછી તમે ઉપયોગમાં લો, પણ એવું નથી. આપણે આજે જે મુખવાસ બનાવીએ છીએ તે મુખવાસમાં ગોટલા જે છે તે તાજે તાજો જ મુખવાસ કરી લઈએ છીએ. તો અહીં બધા ગોટલા મેં પાણીમાં નાખી દીધા અને 1 ચમચી જેટલું મીઠું ઉમેરીને આશરે 8થી 10 વિસલ વગાડીશું, જેથી આપણા ગોટલા જે છે તે ખૂબ સરસ રીતે બફાઈ જશે. તો હવે આપણે પ્રેશર કુકરમાં 8થી 10 સીટી લગાડીશું. તો આપણી જે વિસલ જે છે તે થઈ ગઈ છે અને આ ગોટલાને આપણે એક જાળીમાં કાઢી લેવાના છે. અહીં આપણે આ ગોટલાને ઠંડુ પાણી રેડીને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી આપણે ગોટલા સરળતાથી ભાંગી શકીએ. તો ગોટલાને સરળતાથી ભાંગવા માટે આપણે તેના પર ઠંડુ પાણી ઉમેરીશું, જેથી આપણા ગોટલા જે છે ખૂબ જ સરસ રીતે ઠંડા થઈ જશે. તો આ રીતે આપણે ગોટલા પર ઉપરના ભાગે વજન આપશું, જેથી આપણા ગોટલા ભાંગી જશે. આ ગોટલાને આપણે ઉપરના ભાગેથી વજન આપીશું, એટલે તમે દસ્તાથી કે પકડથી કોઈ પણ વજનવાળી વસ્તુથી ભાંગી શકો છો. તો આ રીતે તેમાંથી જે બીજ છે તે નીકળી જશે. તો આ રીતે આપણે બધા ગોટલાને ભાંગી લેવાના છે. તો હવે આપણે અંદરમાં જે બીજ છે તે નીકળશે અને એમાંથી કંઈક છાલ હોય તે પણ ભાગ તમે કાઢી નાખશો તો તમારી ગોટલી જે છે તે ખૂબ જ સરસ થઈ જશે. તો હવે અહીં આપણે આ ગોટલીને નાના નાના ટુકડા કરીને સમારવાની છે. તમે અહીં બટેટાની જે ખમણ કરવાની જાળી હોય તેમાં ખમણ પર કરી શકો છો. જો તમારે એકલી ગોટલીનો મુખવાસ ખાવો હોય તો તમે આ રીતે ચિપ્સ કરીને પણ કરી શકો છો. આ ચિપ્સ તમે બટેટાની ચિપ્સ કરવાની જાળીમાં ચિપ્સ કરો તો પણ સરસ થશે અને આવી રીતે પતલી સુધારો તો પણ તમારો મુખવાસ સરસ થશે. અને જો તમારે મુખવાસની અંદર તલ વરિયાળીના મુખવાસની અંદરમાં ગોટલી જે છે તેને મિક્સ કરવી હોય તો તમે આ મુખવાસને ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આપણી ચપ્પુની મદદથી આ બધી ગોટલીને પતલી પતલી એવી સુધારી લઈશું, જેથી ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. મિત્રો, B12થી ભરપૂર છે આ ગોટલીનો મુખવાસ, તો એકવાર જરૂરથી ટ્રાય કરવી આ રેસીપી. હવે આપણે આ ગોટલીને 24 કલાક માટે સુકવવા મૂકી દઈશું. તડકે મૂકવાની છે અને છાંયે મૂકો તો પણ તમારી ગોટલી ગરમીમાં તો સુકાઈ જ જશે. તો આ રીતે આપણે એને સૂકવીશું તો આપણો જે મુખવાસ જે છે તે બનાવવા માટે આપણી ગોટલી એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. હવે આપણે આ ગોટલીનો મુખવાસ કેવી રીતે બનાવવો એ આપણે આગળ જોવાનું છે. તો ગોટલીનો મુખવાસ બનાવવા માટે આપણે અહીં ગેસ પર એક પેન મૂકીશું અને પેનમાં આશરે અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું. મિત્રો, અહીં ઘીની આવશ્યકતા ખૂબ જ ઓછી હોય છે, બહુ જ ઓછી માત્રામાં ઘીની જરૂર પડે છે, તેથી અડધી ચમચી જેટલું ઘી ઉમેરીશું. અહીં આપણે જેટલો મુખવાસ બનાવવાનો હોય એટલી જ ગોટલી ઉમેરવાની છે, વધારે પડતી ઉમેરવાની નથી. બીજી બધી જે ગોટલી છે તેને તમે સ્ટોર કરીને એટલે કે ભેગી કરીને રાખી શકો છો. તો હું અહીં આશરે એક જ વાટકી જેટલી જ ગોટલી ઉમેરું છું, કેમ કે હું થોડો થોડો મુખવાસ બે બે દિવસે બનાવું છું, તાજું તાજું જ ખાઈએ છીએ એ રીતે. તો હું અહીં એક વાટકી જેટલી જ ગોટલીનો ઉપયોગ કરું છું મુખવાસ બનાવવા માટે. તો આ ગોટલીને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે અને એ પણ ગેસની મીડિયમ ફ્લેમ પર. તો આ મુખવાસમાં આપણે સ્વાદ વધારવા માટે આશરે અડધી ચમચી જેટલો સંચર પાવડર અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી ગોટલીનો સ્વાદ જે છે તે ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે આ ગોટલીને એકદમ મીડિયમ ફ્લેમ પર શેકતા જઈશું. આપણી ગોટલી એકદમ કડક અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકવાની છે. આશરે 5થી 10 મિનિટ જેવો સમય લાગે છે. તો હવે આપણી ગોટલીનો મુખવાસ જે છે તે તૈયાર થઈ ગયો છે. અને આ મુખવાસ બનાવવા માટે આપણે ઠંડો થાય એટલે તમે કોઈ પણ ડબ્બીમાં તેને ભરીને ઉપયોગમાં લઈ શકો છો. તો ભરપૂર એવા ગુણોથી ભરપૂર આ ગોટલીનો મુખવાસ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.